નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર ખેડૂતોને 2000નો હપ્તો ક્યારે આવશે તેના વિશે થોડીક વાતચીત આપણે કરીએ. તો મિત્રો, ઘણા બધા ખેડૂતોને પ્રશ્ન હતો કે અમને 2000નો હપ્તો નથી મળતો, તો તેમને શું ભૂલ કરી છે અને એમને કઈ રીતે 2000 રૂપિયાનો હપ્તો નથી મળ્યો એ વિશે આપણે આજે વિગતે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અત્યારે તમને ખબર હશે કે મોટાભાગના ખેડૂતોને ખાતામાં 2000નો હપ્તો આવી ગયો છે, પરંતુ મિત્રો, હજી પણ ગુજરાતમાં કેટલાક એવા ખેડૂતો છે કે જેમને 2000નો હપ્તો મળ્યો નથી. તો મિત્રો, તેવા ખેડૂતોને હવે શું કરવાનું રહે છે તે વિશે આપણે જાણીએ. તો મિત્રો, તેઓએ સૌથી પહેલાં ઈ કેવાયસી કરાવેલું હોવું ફરજિયાત છે. જો તમને એ કહેવાય છે કે નહીં કરાવ્યું હોય તો તમને 2000નો હપ્તો મળશે નહીં. એટલે કે દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે તેઓએ કેવાયસી ફરજિયાતપણે કરાવી લેજો. એ કેવાયસીના કારણે હપ્તો રોકાયો હશે. તો મિત્રો, જેવું તમે કહેવાથી કરાવશો તો મિત્રો, તમારા ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આવી જશે. એટલે દરેક ખેડૂત મિત્રો ચોકસાઈપણે એક કરાવી લેજો. અને બીજી વાત એ, અત્યારે જે ખેડૂતોને હજી હવે નવું અરજી કરવી છે 2000ના હપ્તા માટે, તો મિત્રો, તેઓ શું કરી શકે છે? તો મિત્રો, તે કરવા માટે તમારે આઈ ખેડૂત પાટણની વેબસાઇટ પર જઈને એક ફોર્મ ભરવાનું રહેશે અને એક ફોર્મ ભર્યા પછી 2થી 3 મહિનાની અંદર તમારી અરજી પાસ થઈ જશે અને તમને 2000નો હપ્તો મળવાની શરૂઆત થઈ જશે. તો મિત્રો, આ હતા ખેડૂત ઉપયોગી સમાચાર. મિત્રો, જો તમને સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.